આમ તો તો ભરતસિંહજી આજે આ નમન કે મેં નજરે નિહાળ્યું છે કે આ ધરતી જાગૃત છે તેવું પણ જાગૃત છે ગાડીમાં ડ્રાઈવર નું ધ્યાન નતું રહ્યું એને એક નો પગ નીચે આવી ગયો તો સદન કશું આખું ટાયર માંથી નીકળ્યું એને ઈજા નથી થઈ એટલે નમન ને વંદન ભગવાને લાજ રાખી અને આ કોતરવાળાની ધરતીને યુવાનો માતાઓ બહેનો વડીલોને તો નમનને વંદન કરું છું કે શરૂઆત આ ગામથી કરી હતી તમને વિનંતી કરી હતી ડિપોઝિટ તમે આવું ભરજો અને આ સુરવીરોની ધરતી છે કોતરવાળા હર હંમેશા મતદાનગીથી લડ્યું છે અને તમે રંગ રાખ્યો છે એવા કોતરવાળાને નમનને વંદન તમારા સૌના પ્રતાપે

આખા ગુજરાત માં એક જ સીટ આવી હોય એવા ભરતસિંહજી વાઘેલા સાહેબ અને સમગ્ર જિલ્લાની કાયદાકીય પ્રક્રિયા ફોર્મ ભરવાની એજન્ટો રાખવા આટલી ઉંમરે ભરતસિંહજી અમને તેમ લાગે હવે કોઈ કેમ કે થાક લાગે છે મગર ના કે ડીકે જોશી સાહેબ આખી ચૂંટણી ચાર ચાર વાગ્યા જાગીને હોજે બાર એક એક વાગ્યા સુધી સતત કાયદાકીય પ્રક્રિયા કરતા હોય એટલે હવે આપણે યુવાનો તો શીખ્યું કે કેમ થાક લાગે એવા બીકે જોશી સાહેબ અમારા માલધારી સમાજના મોટી ઠેગાભાઈ અમારા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી નરસિંહભાઈ તાલુકા ડેલીગેટ મફાભાઈ ચૌધરી બલજીભાઈ ઈશ્વરભાઈ કુંસી ભગત સૌ મંચસ્તા આગેવાનો અને આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર કે આ ચૂંટણી પહેલી વખતથી એવી ચૂંટણી હતી આજુ આ ભાઈ અમે એમને આખી ગાડી ટાયર માથે હેડી તો પણ કચ્છ્યું નથી એટલે માતાજી લાજ રાખી છે એટલે આપ સૌને વિશેષ તો ઠાકોર સમાજની તો તમારા ઉપર સર્વ સમાજનો અખ્યો છે એટલે પાણીથી પાત્રા થઈને બેજો કારણ કે તમામ સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો અમે પોલીસ હતી બનાસ ડેરી હતી રેલમ છે હતું તથા ઠાકોર સમાજ ઉપર આધારે આલોને ભરોસો મૂક્યો છે ત્યારે તમે પણ ક્યાંક થબીને હેડજો એવી વિનંતી કરું છું તમારા ભરોસો સમગ્ર જિલ્લાની જનતાએ તમારા ઉપર ભરોસો મૂક્યો છે અને વિશેષ કોતરવાડા ઉપર જરા ભરોસો મૂક્યો છે ત્યારે વિશેષ જવાબદારી કોતર સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજની જવાબદારી સાથે બીજા સમાજો ને તમારા ભાઈની જેમ સાચવવાની જવાબદારી આપ સૌની બને ત્યારે હું તો અભિનંદન આપું સમગ્ર જિલ્લાની જનતા ને માતાઓ બહેનો સર્વ સમાજને

ਆਓ ਪਾਇਆ ਦੇ ਕਾਰਜਕਰੋਆਂ ਨੂੰ ਨਮਨ ਵंदन तमाम આગੇਵਾਂ ਨੂੰ ਕੋਈ ਸੱਤਾ ਲਾਲਚ ਨਹੀਂ ਆਇਆ ਅਨੇ 40 50 ਵਰ੍ਹੇ ਤੀ ਉਹ ਤੋਂ અભినందਨ ਆਲੂ

बि नर्सि पेन बि

ભર્યું હતું પણ મોબેરા જગ્યા સમગ્ર જિલ્લાના મીડિયાએ રાખી છે બધા મીડિયા નો જનતા નો ખુબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત